એમને આઠ દસ દિવસ પહેલા ફોન ઉપર તમારે ચર્ચા થઈ ગઈ હું આવવાનું છું ત્યારે મળશું થોડા બધા સહકારી આગેવાનો ખેડૂત આગેવાનો અને સામાજિક પ્રવૃત્તિકતા કરતા જે આગેવાનો છે તેમની સાથે ચર્ચા કરીને દક્ષિણ ગુજરાતની શું પરિસ્થિતિ છે તે બાબતે ચર્ચા કરવા માટે આજે દર્શનભાઈ નાયકની ઓફિસે આવ્યો છું આપને બધાને મળવાનો એક મહત્વનો પ્રસંગ કર્યો ત્યારે જહાજીવન આગેવાન તરીકે ચોથી જાગીર જ અમારી જે વાત છે એ લોકો સુધી પહોંચાડવા માટેનું કામ એટલે ચોથી જાગીર પ્રેસ કરતું હોય છે મારી જે વાતો છે એ દક્ષિણ ગુજરાત એટલે સૌરાષ્ટ્ર સુરત એટલે આપણું ગુજરાતનું માન્ચેસ્ટર કહેવાય કાઠિયાવાડથી વધારે લોકો એ વસી ગયા છે તેમને પણ ખ્યાલ આવે કે શું પરિસ્થિતિ એટલા માટે આજને આપણે મળવાનો પ્રસંગ બને છે ખેડૂતની વાત કરીએ તો અત્યારે આખા ગુજરાતનો ખેડૂત જગતનો તાત હતો અત્યારે કઈ પરિસ્થિતિમાં છે તમે કઈ રીતે મૂલવો છો આજે જગતનો તાત બિચારો બન્યો છે ખેડૂત એટલે એક એવી એવી વ્યક્તિ કે જે ચોવીસ કલાકમાંથી વીસ કલાક ઠંડી હોય વરસાદ હોય તડકો હોય પણ કામ કરતો વ્યક્તિ એ જગતનો તાત આજે માયરો માયરો ફરે છે અને સરકાર રોજ તાઇફાઓ કરે છ હજાર રૂપિયા જેવી નાની રકમ આપીને ખેડૂતને જાણે ખરીદી લીધો હોય ને એવડી મોટી દેશના વડાપ્રધાન રોજ જાહેરાત કરે ટીવી મીડિયા મારફત જાહેરાત કરે પ્રેસ મીડિયા મારફત જાહેરાત કરે પોતાના ટ્વિટર ચેનલ ઉપર કે પોતાની યુટ્યુબમાં પણ જાહેરાત કરે કે ખેડૂતોને બે રૂપિયા હું આપું છું બે હજાર રૂપિયા ખેડૂતને શું થવાનું છે આજે યુરિયાની થેલી પચાસ કિલોમાંથી પિસ્તાલીસ કિલો બનાવી અને પિસ્તાલીસ કિલોમાંથી હવે ચાલીસ કિલો બનાવી ચાલીસ કિલોનો ભાવ પચાસ કિલોનો ભાવ હતો એક હતા પણ વધ્યો ખેડૂતને જે મળતું ઇનપુટ છે એનો દિન પ્રતિદિન ભાવ વધતા જાય છે અને આઉટપુટ છે ભાવ ઘટતા જાય હું સાંસદ હતો ત્યારે બે હજાર ને સાતમાં છ માં ખેડૂતને કપાસના ભાવ સોળસો રૂપિયા મળતા આજે ખેડૂતનો દીકરો અગિયારસો રૂપિયામાં કપાસ વેચી રહ્યો ડીઝલ ત્યારે છત્રીસ રૂપિયા મળતું આજે ડીઝલ સો રૂપિયાના આસપાસ પહોંચ્યું છે આજે ખાતર ક્યાં પહોંચ્યું ત્યારે યુરિયા માત્ર એકસો ને સડસઠ રૂપિયા થેલી મળતી હતી આજે ત્રણસો સાડા ત્રણસો રૂપિયાની એ પણ પાછી ચાલીસ કિલોની થેલી છે એટલે આવી વાતો કરીને ખેડૂતોનું ઇનપુટ જે છે એનો ભાવ વધ્યો છે આઉટપુટ ઘટ્યું છે એના કારણે આજ ખેડૂત બિચારો બિનો છે ને રોજ આત્મવિલોપન થાય છે રોજના તેત્રીસ ખેડૂતો આખા દેશમાં આત્મવિલોપન કરે છે ગુજરાતમાં રોજના મને લાગે છે ત્રણ થી ચાર ખેડૂતો આત્મવિલોપન કરે છે પરંતુ એને દબાઈ દેવામાં આવે છે ખેડૂત જગતનો તાત રહ્યો નથી જગતના તાત રાખવાને બદલે આજે ખેડૂતોની જમીન હડપી લેવા માટેનું જે કારસો રચ્યો હોય તેવું મને લાગી રહ્યું છે અચ્છા ત્રણ કાયદા ખેડૂતનું આંદોલન અને ફરીથી પાછું આંદોલનના તરફથી ખેડૂત કઈ રીતે કહે ખેડૂતોનું ફરી આંદોલન શરૂ થયું છે મારે તો અભિનંદન આપવા છે ઉત્તર ભારતના લોકોને કે જેને આ ખેડૂતના ત્રણ કાયદા દૂર કરવા માટે સાતસો ખેડૂતોએ પોતાના દેહનું બલિદાન આપવું પડ્યું અને ત્યાર પછી આ કાયદાઓ દૂર થયા અને રોજ વખાણતા હતા અને જયારે કાયદા દૂર કર્યા ત્યારે દેશના વડાપ્રધાન ટીવી પર આવીને એમ કે છે કે આજે ફરી વખત હું ખેડૂતના હિતનો નિર્ણય લ્યો તો ત્યારે તમે ખેડૂતના વિરુદ્ધનો નિર્ણય લીધો તમે સ્વીકારી લીધો છે પરંતુ પંજાબ અને ઉત્તર ગુજરાત ઉત્તર ભારતના લોકોએ જે આંદોલન ચલાવ્યું ટિકેટ ને મારે યાદ કરવા છે એ આંદોલનના કારણે ગુજરાત તો આજે ખબર નહીં એટલું બધું ડરી ગયું છે જગત નો તાત અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવું નેતૃત્વ આપણને જે પાંચસો ને અડત્રીસ રજવાડા એક કર્યા એ સરદાર વલ્લભભાઈ પટેલ ની શું પરિસ્થિતિ છે એ સરદાર વલ્લભભાઈ પટેલને ને રોજે રોજ નીચા ચિતરવામાં આવે છે ઉજ્જૈનમાં આજે મધ્યપ્રદેશમાં એની સરકાર છે ગૃહ ખાતાનો પ્રધાન તેનો છે એ ઉજ્જૈનમાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિને ટ્રેક્ટરથી દૂર કરી નાખવામાં આવે ટ્રેક્ટરથી એને તોડી નાખવામાં આવે કેમ બોલતા નિર્દેશના વડાપ્રધાન મોઢેરા સ્ટેડિયમ મારે માધવસિંહભાઈ યાદ કરવા છે એ મોઢેરા સ્ટેડિયમ એક મહત્વનું સ્ટેડિયમ બન્યું ત્યારે એને સરદારના નામ સાથે જોડ્યું સરદાર સરોવર એટલે આપણો નર્મદાનો મહત્વનો ડેમ છે એને પણ સરદાર સાથે જોડ્યા આજે સરદારને માયકાંગલા બનાવ્યા છે સરદારે તો કહ્યું હતું કે આ દેશમાં જ્યાં સુધી આરએસએસ હશે ત્યાં સુધી આ દેશ બરબાદ થશે આરએસએસ ઉપર પ્રતિબંધ મૂકવાનું કામ જો કોઈ કર્યું તો સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું એ સરદાર પટેલની શું હતી એ સરદાર વલ્લભભાઈ પટેલને આજે સહકારી માટે અને કૃષિ માટે અમે યાદ કરીએ છીએ એ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લઈને રાજકારણ ખેલાય છે પરંતુ સરદારના વિચારો જ સાથે ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટી જોડાયેલ નથી દિનસા પટેલ મારે યાદ કરવા મને ચાંસદ હતા આવડું મોટું સ્મારક ચાલે છે એક પણ આદર્શ છે જાણો ઇવન કેશુભાઈ કે નરેન્દ્ર મોદી પણ સરદાર પટેલનું સ્મારક જે કોંગ્રેસ વખતે અને જવાહરલાલ નહેરુ બનાવ્યું ભારત સરકારનું સ્મારક ક્યારે આવ્યા નથી અને મૂર્તિ બનાવી ઇનથી આયાત કરીને મૂર્તિ બનાવી અને સરદાર પટેલનું અપમાન કર્યું છે અચ્છા એક તરફ એક સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવો એક તરફ તમે કહ્યું એ પ્રમાણે સ્ટેચ્યુ તૂટો છે કઈ રીતે મૂલવો છો ભાજપની નીતિ એ તો બોરસેવાદી નીતિ છે એ સરદાર વલ્લભભાઈને ક્યારેય પસંદ નહોતો ક્યારે એની બુક લખાણી છે એમાં સરદાર વલ્લભભાઈ પટેલના જેમ માથા દસ માથા દોર્યા તેમાં એક ખૂણા ઉપર સરદાર વલ્લભભાઈ પટેલનું માથું દોરવાનું જો કોઈ પાપ કર્યું હોય તો આ આરએસએસ ની સંસ્થાએ કર્યું છે એ સરદાર વલ્લભભાઈ પટેલને ક્યારે સ્વીકારે નહીં સરદાર વલ્લભભાઈ પટેલના નામે અમારા પાટીદારોને ઉશ્કેરીને મત લેવા માટેનું આનું કારસ્થાન થાય બીજું કશું જ વાત થઈ ખેડૂત સરદાર પટેલની હવે સહકારી ક્ષેત્ર ઉપર આવીએ તો સહકારી ક્ષેત્રની ની અત્યારની પરિસ્થિતિ કઈ રીતે મૂલવ સહકાર ની ભાવના અતિ ઉમદા ભાવના હતી મારે ફરી વખત સરદાર પટેલ ને યાદ કરવા પડે જયારે પોતે નાયબ વડાપ્રધાન હતા ને ઉત્તર ગુજરાત ઉત્તર ભારત ગુજરાતમાં અને ખાસ કરીને આણંદની આસપાસમાં એટલું બધું શેરડીનો પાક આવ્યો અને ગોળ વેચાતો નહોતો ત્યારે ઉત્તર ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો સરદાર વલ્લભભાઈ પટેલને મળવા ગયા ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું છે એની યાદમાં કદાચ લેવું છે કે તમે મને મળવા માટે તકો ખાવ છો હું સરદાર હવે આણંદ નથી હું આખા દેશનો છું તમે સહકારી પ્રવૃત્તિ આપો એનો ઉત્તમ નમૂનો એટલે હું જ ઇફકો જેવી સંસ્થા આપી કે જેનો ડાયરેક્ટર હું પણ રહી ચુક્યો આવી ક્રિપકો અત્યારે હજીરાસ આપી એનું પણ પ્રતિનિધિત્વ હું કરી ચુક્યો છું એ સહકારી સંસ્થા હતી આજે સહકારી સંસ્થા શું છે ભાજપના કાર્યાલય બની ગયા છે સહકાર મિનિસ્ટર ખાતું આખું અલગ કર્યું અહીંયા બી સહકાર મંત્રી હતા અને અત્યારનું સહકારી ક્ષેત્ર આખું કઈ રીતે માત્ર ખાતું અલગ કર્યું છે પરંતુ એની ભાવના જુદી છે અત્યારે મેન્ડેટ અપાય સહકારીમાં ક્યારેય મેન્ડેટ ન હોઈ શકે સહકાર એટલે જે સાચી લોકો સહકારી પ્રવૃત્તિ કરે છે એમાં કોંગ્રેસનો હોય ભાજપનો હોય કે બીજા કોઈ પક્ષને માનતો હોય કોઈ પણ વ્યક્તિમાં જોડાય અને સહકારી પ્રવૃત્તિને આગળ વધારે એ સહકાર છે એને બદલે મેન્ડેટ આપવા માટેની જે વ્યવસ્થા કરવા માટેનો પ્રયાસ કર્યો છે એ સહકારીને ભાંગી નાખવા માટે